નીલમબાગ કુમાર શાળા ખાતે રાજવી પરિવારના સભ્યો દ્વારા મતદાન કરાયું. નીલમબાગ સર્કલ ખાતે આવેલ કુમાર શાળા ખાતે રાજવી પરિવાર મતદાન કરવા માટે પહોંચ્યો હતો, જ્યાં યુવરાજ જયવીરરાજસિંહ સહિતના તેમના પરિવારજનોએ મતદાન કર્યું હતું અને લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી હતી.
ઓલા મારે છે, વિડીયો મારે છે.
આજે મતદાન શરૂ છે, શું કહેશો? આપે પણ મતદાન કર્યું.
આજે જ્યારે આપણે ભાવનગરના પાવન અને પવિત્ર ધરતી ઉપર ઊભા છીએ, આપણે યાદ રાખવું જોઈએ કે લોકશાહી, લોકતંત્ર આ દેશમાં અહીંયાથી ચાલુ થયું, જ્યારે પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સૌ પ્રથમ એમનું રજવાડું ભારત દેશને સોંપી દીધું. તો એક જાગૃત અને એક જવાબદાર નાગરિક તરીકે ભાવનગરના તમામ નગરજનોથી મારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મોટી સંખ્યામાં આવીને આપનો મત આપો. આપનો હક છે, આપનો અધિકાર છે. અને આજના યુગમાં પ્રજાવત્સલ્ય મહારાજા સાહેબે જ્યારે રાજ્ય આપ્યું, એની પછી અમે રાજા નથી, એક વ્યક્તિ રાજા નથી, સર્વ નગરજનો સાથે રહીને રાજ કરીએ છીએ અને અમારા હાથમાં છે કે અમારા ઉમેદવાર તરીકે કોણ લોકસભામાં પહોંચે. તો આ મોટી જવાબદારી છે. હું એટલું જ કહેવા માંગુ છું કે જેટલી મોટી સંખ્યામાં આવી શકો એ ભાવનગર માટે સારું.